AI દ્વારા ગાણિતિક વાર્તાઓ, દિવસ 9. નિયમિત આકારોના ઘનફળ શોધતા તો તમને ચોક્કસ આવડતું જ હશે, પરંતુ શું તમને એક પથ્થરનું ઘનફળ શોધતા આવડે છે? પપ્પુને ઘનફળના બધા જ સૂત્રો મોઢે થઈ ગયા, જેથી તેણે ખૂબ જ કોન્ફિડન્સથી કહ્યું કે હું આ પૃથ્વી પરના કોઈ પણ આકારનું ઘનફળ શોધી શકું છું. શરારતી પિંકીએ એને તરત જ એક પથ્થર આપી કહ્યું, આનું ઘનફળ શોધી બતાવ. હવે ના આ પથ્થર ગોળ છે ના ચોરસ, તો એનું ઘનફળ કઈ રીતે શોધી શકાશે? પપ્પુ વિચારતો જ હતો ત્યાં તેની નજર રસોડામાં મમ્મી ઉપર પડી, જે પાણીમાં બટાકા નાખી રહ્યા હતા. આ શું, પાણીનું સ્તર ઉપર આવી ગયું? પપ્પુને આઈડિયા આવી ગયો. પપ્પુએ એક નળાકાર પાત્ર લીધું અને તેની અંદર પાણી ભર્યું અને તેની ઊંચાઈ માપી, જે 10 સેન્ટીમીટર આવી. હવે તેને પાણીમાં પેલો પથ્થર નાખ્યો, જેથી પાણીનું સ્તર ઉપર આવી ગયું અને ત્યારબાદ તેણે તેની ઊંચાઈ માપી, જે આવી 11 સેન્ટીમીટર. પાણીના બંને સ્તર વચ્ચે જે તફાવત આવ્યો તેનું ઘનફળ એ જ એ પથ્થરનું ઘનફળ થશે. અહીં જે પાત્રનો ઉપયોગ થયો છે તે નળાકાર છે, માટે નળાકારના ઘનફળ દ્વારા આપણે પથ્થરનું ઘનફળ શોધી શકશું. આ પાત્રની ત્રિજ્યા આવી 5 સેન્ટીમીટર, માટે આર બરાબર 5 લેશું અને એચ બરાબર 1 લેશું, માટે ઘનફળ આવશે 78.5 ઘન સેમી, એટલે કે ઘન મિલીલીટર. જોયું, પપ્પુએ કેટલી સરળતાથી ઘનફળ શોધી કાઢ્યું?